નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો એન વન ગુજરાતી ન્યૂઝ હવે જોઈએ અગત્યના સમાચાર અમદાવાદમાં દરિયાપુર વિસ્તાર નોકરી કરતા માલિક સાથે છેતરપિંડી કરનાર આરોપીને આર્થિક ગુના નિવારણ શાખા ક્રાઈમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી દરિયાપુર વિસ્તારમાં રહેતા ઇરફાન ઇસ્માઇલભાઈ શેખ નામના વ્યક્તિએ પોતાના માલિક સાથે ત્રણ કરોડ સત્યોતેર લાખ છ હજાર બસો એકોતેર રૂપિયાની છેતરપિંડી કરી હતી ઇરફાન ઇસ્માઇલ શેખ એશિયન વોશ તથા એશિયન વોશ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના એકાઉન્ટન્ટ તરીકે કામ કરતો હતો જેણે પોતાના તથા પોતાની પત્નીના નામે અલગ અલગ નામની કંપની બનાવીને બેંક એકાઉન્ટ મારફતે એશિયન વોચ તથા એશિયન વોચ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં એકાઉન્ટમાંથી પોતાના નામની કંપનીના એકાઉન્ટમાં ત્રણ કરોડ સત્યોતેર લાખ છ હજાર બસો એકોતેર રૂપિયાની પોતાના માલિક ફારૂક રસુલ મિયા સાથે છેતરપિંડી કરી હતી બ્યુરો રિપોર્ટ નરેશભાઈ આરપગી એનવન ગુજરાતી ન્યૂઝ ધોળકા આર્થિક ગુના નિવારણ શાખા ક્રાઈમ બ્રાન્ચ અમદાવાદ શહેર ખાતે છેતરપિંડી ચીટિંગનો ગુનો દાખલ થયેલો છે જે ગુનાની હકીકત એવી છે કે આ કામે ફારૂક અહેમદભાઈ રસુલ મિયા શેખ નવ ઓશિયન વોશ પ્રાઇવેટ લિમિટેડ કરીને એક રેડીમેડ વોશ કરવાની ફેક્ટરી ધરાવતા હતા તેમના ત્યાં એકાઉન્ટન્ટ તરીકે ઇરફાન ઇસ્માઇલ શેખ રહે દરિયાપુર નાઉ ત્યાં નોકરી કરતા હતા બે હજાર આઠથી અને આ કામના આ ઈરફાન ભાઈ જે છે આરોપી એકાઉન્ટન્ટ એણે બે હજાર અગિયારથી દિન સુધી જુદું જુદી રીતે ત્રણ કરોડ સ સિત્યોતેર લાખ રૂપિયાનું ચીટિંગ કરેલું હતું આ કામની એમો એવી છે કે આ એકાઉન્ટન્ટ છે એણે પોતાના નામે એક ફોર્મ બનાવેલી હતી જેનું નામ એસપી કેમિકલ્સ છે અને એની પત્ની બાનુના નામે એફે ટ્રેડર્સ નામની એક બીજી ફર્મ બનાવેલી હતી અને આ કામના ફરિયાદી જે છે માલિક એમને વિશ્વાસ મળી તેમને જે વ્યવહાર થતા હતા નાણાકીય વ્યવહાર ચેક એ ખોટી રીતે આ ફર્મમાં જમા કરાવતા હતા અને આ કામના માલિકને જાણ થતાં ફેબ્રુઆરી બે હજાર ચોવીસની આસપાસ આ છેતરપિંડી કરતો હોવાની જાણ થતાં તેઓએ ઓડિટ કરતાં આ ત્રણ કરોડ સિત્યોતેર લાખ રૂપિયાની ઊંચાપત કરેલાનું પ્રથમ દ્રષ્ટિએ જણાઈ આવ્યું છે આ ગુનાના કામે આરોપી જે છે ઇરફાન ઇસ્માઇલ શેખ તેની ધરપકડ કરવામાં આવેલી છે અને આ ધરપકડ કર્યા બાદ આ કામના આરોપીએ આ રકમથી શું શું વસાવ્યું છે તે પૈસાનો ક્યાં ઉપયોગ કર્યો છે તેની પૂછપરછ કરવામાં આવી રહેલી છે અને આ કામના આરોપીના રિમાન્ડ પણ માગવામાં આવી રહેલા છે આ કામના આરોપી જે છે તેઓએ તેમની પત્નીના નામે એફેટ ટ્રેડર્સ નામની ફમ બનાવેલી હતી અને એમની પત્ની જે છે એમના એકાઉન્ટમાં પૈસા જમા થયેલા છે અને આ રીતે તેઓએ પણ એમને મદદગારી થયેલા છે આ જે ફરિયાદી છે એમની ઓશિયન વોશ પ્રાઇવેટ લિમિટેડ હતી એમાં જે પૈસા વોક રેડીમેડ કપડાં વોશ કરતા હતા એના જે બિલ આવતા હતા એ બિલ આ એકાઉન્ટન્ટના ધ્યાન ઉપર જ રહેતા હતા અને એકાઉન્ટન્ટ જે હતો એ વધારે સાથી અને વધારે અનુભવી થવાના થતો ગયો અને આ કામના ફરિયાદી છે એમને જે ટ્રાન્ઝેક્શનનું એકાઉન્ટનું નોલેજ થોડું ઓછું હતું એટલે આ કામનો આરોપી છે માલિકનો વધારે પડતો વિશ્વાસ સંપાદન કરી અને તેમની જાણવાર ઘણા બધા વ્યવહારો થતા હતા એમાંથી આ ત્રણ કરોડ સિત્યોતેર લાખ રૂપિયાનું છેલ્લા દસ બાર વર્ષમાં ચીટિંગ કરેલોનું પ્રાથમિક દૃષ્ટિએ જણાઈ આવે એ પોતે એકાઉન્ટનો વિષય ભણેલા છે ને